સુરતના લસકાણા વિસ્તારમાં આવેલા મહાદેવ મોબાઈલની દુકાનમાં લાખો રૂપિયા સત્તાવીસ મોબાઈલ ફોન ચોરાયાના ગુનાનો ભેદ શહેરી ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી લીધો છે. આ ગુનામાં સામેલ બે આરોપીઓને પોલીસે ગુનાનો માલ સાથે પકડી પાડ્યા છે.
ગત છ જુલાઈની રાત્રે લસકાણાના ડાયમંડ નગર વિસ્તારમાં આવેલ મહાદેવ મોબાઈલ દુકાનના શટરનું તાળું તોડી સત્યાવીસ મોબાઈલ ફોન ચોરાયા હતા. ઘરફોડ ચોરીના આ ગુનાની તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર નાઓના નેતૃત્વ હેઠળની ટીમે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તપાસ કરી. મળેલી માહિતીના આધારે સરથાણા શ્યામધામ ચોક પાસેથી બે આરોપીઓને ધરપકડ કરવામાં આવી છે. શિવનારાયણ રામરૂપ નિષાદ અને અરવિંદ કુમાર સુખનંદન નિષાદ બંને આરોપીઓ ઉત્તર પ્રદેશના ફતેહપુર જિલ્લાના રહીશ છે અને સુરતમાં મજૂરી કરતા હતા. પોલીસ પૂછપરછ દરમિયાન આરોપીઓએ કબૂલાત કરી કે તેઓએ મજૂરીમાંથી સારી આવક ન મળતા શોર્ટકટ તરીકે ચોરીની યોજના બનાવી હતી. તેમણે દુકાનની નજીક જ કામ કરતા હોવાથી શટર તોડવા કટરનો ઉપયોગ કરી ફોન ચોરી કર્યા હતા. ચોરી પછી તેઓ ફોન ઉત્તર પ્રદેશમાં વેચી દેવાની યોજના સાથે ભાગી રહ્યા હતા, પરંતુ પોલીસે તેમને પકડી લીધા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.